તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને વિદેશના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી એવા રેખા ગુપ્તા ઉપર હુમલાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, વીસ ઓગસ્ટના રોજ દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર સવારે તેમના નિવાસસ્થાને આયોજિત જનસુનવાઈ કાર્યક્રમ દરમિયાન હુમલો કરવામાં આવ્યો. ફરિયાદી હોવાનો દાવો કરીને સભામાં પહોંચેલા આ હુમલાખોરે અચાનક મુખ્યમંત્રી ઉપર હુમલો કરી દીધો. જોકે સુરક્ષા કર્મચારીઓએ તરત જ આરોપીને પકડી લીધો અને હવે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ દરમિયાન મુખ્યમંત્રી રેખા ગુપ્તાને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આરોપી એકતાલીસ વર્ષનો વ્યક્તિ છે અને જાહેર સુનાવણી દરમિયાન હાથમાં કેટલાક દસ્તાવેજો લઈને આવ્યો હતો. તેમણે દસ્તાવેજો બતાવવાના બહાને મુખ્યમંત્રી સાથે વાત કરવાનું શરૂ કર્યું અને અચાનક તેના ઉપર હુમલો કર્યો. એવું કહેવામાં આવી રહ્યું છે કે આરોપીએ રેખા ગુપ્તાને થપ્પડ મારી અને તેના વાળ પણ ખેંચી નાખ્યા. દિલ્હી ભાજપના પ્રમુખ એવા વિરેન્દ્ર સચદેવાએ સીએમ રેખા ગુપ્તા ઉપર થયેલા હુમલાની નિંદા કરી. તેમણે કહ્યું કે સાપ્તાહિક જાહેર સુનાવણી દરમિયાન મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર થયેલા હુમલાની હું સખત નિંદા કરું છું. વિરેન્દ્ર સચદેવાએ કહ્યું કે મને આશ્ચર્ય થાય છે કે કોઈ એક મહિલા સાથે આવું કેવી રીતે કરી શકે, ખાસ કરીને જ્યારે તે મુખ્યમંત્રી હોય અને અઢાર કલાક કામ કરતી હોય. રાજકારણમાં હિંસા માટે કોઈ સ્થાન નથી. દિલ્હીના મંત્રી મજિંદરસિંહ સિરસાએ કહ્યું કે વિપક્ષી પક્ષો મુખ્યમંત્રીના જમીની કાર્યથી નારાજ છે અને તેથી જ આવી ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યો છે. તે જ સમયે આમ આદમી પાર્ટીના નેતા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી એવા આશિતીએ પણ આ ઘટનાની નિંદા કરી જણાવ્યું કે લોકશાહીમાં મતભેદ અને વિરોધ માટે સ્થાન છે, પરંતુ હિંસા માટે કોઈ સ્થાન નથી. આતિશીએ આશા વ્યક્ત કરી હતી કે પોલીસ ગુનેગારો સામે કડક કાર્યવાહી કરશે અને મુખ્યમંત્રી જલ્દી સ્વસ્થ થઈ જશે. દિલ્હી પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી હતી અને તેને સુરક્ષામાં મોટી ખામી માનવામાં આવી રહી છે. પોલીસ કમિશનર એસબી સિંહે પોતાના તપાસનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રીના નિવાસસ્થાને દર અઠવાડિયે જનસુનવાઈનું આયોજન થતું હોવાથી આ ઘટનાને સુરક્ષા વ્યવસ્થા ઉપર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. હાલમાં આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે અને હુમલા પાછળનો હેતુ હજુ જાણવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, ગુજરાત હાઈકોર્ટને જે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળે છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાત હાઈકોર્ટને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો ઈમેલ મળતા હાઈકોર્ટના રજિસ્ટ્રારે સોલા પોલીસને જાણ કરી છે. બોમ્બની ધમકી ઈમેલ મળતાની સાથે જ પોલીસે કોર્ટમાં હાથ સફાઈ હાથ ધરી છે. મિત્રો, બીડીડીએસ સહિત તમામ ટીમો તપાસમાં જોડાઈ છે. તમને જણાવી દઈએ કે ગુજરાત હાઈકોર્ટને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ઈમેલ દ્વારા ધમકી મળી છે. બે મહિનામાં ત્રીજી વખત ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. પોલીસ અને બીડીડીએસે તપાસ શરૂ કરી છે અને કોર્ટ પરિસરમાં દરવાજા બંધ કરી દેવાયા છે. પ્રાથમિક તપાસમાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. ગુજરાતમાં બોમ્બની ધમકીને પગલે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચેન્નાઈથી રેની સિજલડા નામની યુવતીની ધરપકડ કરવામાં આવી. મિત્રો, એક તરફી પ્રેમમાં નિષ્ફળતા બાદ ગુજરાત સહિત અગિયાર રાજ્યોમાં સૌથી વધુ સ્થળોએ બોમ્બની ધમકી આપવામાં આવી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી ઉપર હુમલા બાદ ગુજરાતના ગોપાલ ઈટાલીયા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. જી હા દર્શક મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી ઉપર હુમલાનું ગોપાલ ઈટાલીયા સાથે કોઈ કનેક્શન છે તેવી ચર્ચાઓએ હાલ ઝોલ પકડ્યો છે. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતાએ ટ્વીટ કરીને આનો જવાબ પણ આપ્યો છે. તમને જણાવી દઈએ કે બુધવારે સવારે જનતા દરમિયાન દરમિયાન દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર હુમલો થયો હતો. આ પછી રાજકારણ ગરમાઈ ગયું છે. ભાજપના ધારાસભ્ય હરીશ ખુરાનાએ આમ આદમી પાર્ટી ઉપર મોટો આરોપ લગાવ્યો છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર એક પોસ્ટ દ્વારા લખ્યું કે જે શંકા હતી તે જ થયું. અરવિંદ કેજરીવાલના ખાસ ગોપાલ ઈટાલીયા સાથે હુમલાખોરની તસવીર ઘણું કહી જાય છે. ભાજપના ધારાસભ્ય હરીશ ખુરાનાએ પોતાની એક્સ પોસ્ટમાં લખ્યું કે આજે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર હુમલો થયો છે. તેનો આમ આદમી પાર્ટી સાથેનો સંબંધ સબંધ સ્પષ્ટપણે દેખાય છે. તેમણે રેખા ગુપ્તાના હુમલાખોરની તસવીર પણ સોશિયલ મીડિયા પર શેર કરી હતી, જેમાં તેઓ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલીયા સાથે ઊભા જોવા મળે છે. હરીશ ખુરાનાએ આ અંગે પ્રશ્ન ઉઠાવતા અને કેજરીવાલજીને પૂછ્યું કે કૃપા કરીને સમજાવો કે આ રિશ્તા ક્યાં કહેલાતા હૈ. મિત્રો, ભાજપના ધારાસભ્ય હરીશ ખુરાના દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવે તે પહેલા દિલ્હી સરકારના બે મંત્રીઓએ ગંભીર દાવો કર્યો હતો. દિલ્હીના મંત્રી કપિલ મિશ્રાના મતે આ હુમલો મુખ્યમંત્રીને મારવાના ઈરાદેથી કરવામાં આવ્યો હતો. આ કોઈ સામાન્ય હુમલો નથી, આ નફરતથી ભરેલો હુમલો છે. આરોપીએ પહેલા રેકી કરી, વિડીયો બનાવ્યો અને પછી હુમલો કર્યો. તેમણે કહ્યું કે આરોપીને સાથે વધુ હોઈ શકે છે.
તો બીજી તરફ દિલ્હીના અન્ય મંત્રી પ્રવેશ વર્માએ દાવો કર્યો કે આરોપીએ હુમલા માટે પહેલા ચોવીસ કલાક સુધી સીએમની રેકી કરી હતી. તેમણે શાલીમાર બાગમાં સીએમના ઘરની રેકી પણ કરી હતી. જોકે આમ આદમી પાર્ટીના સૂત્રોનું કહેવું છે કે ભાજપના ધારાસભ્ય હરીશ ખુરાના દ્વારા શેર કરાયેલા ફોટો એ જનરેટ છે. મિત્રો, આ સાથે એક લિંક પણ શેર કરવામાં આવી છે જે ગોપાલ ઇટાલિયાનો મૂળ વિડીયો હોવાનું કહેવાય છે. મિત્રો, આપના ધારાસભ્યનું સૂત્રોનું જણાવ્યું કે ગોપાલ ઇટાલીયા બે ઓગસ્ટના રોજ સમિતિની બેઠકમાં હાજરી આપ્યા બાદ મીડિયાને બ્રીફ કરી રહ્યા હતા. આ તે સમયનો ફેસબુકનો પોસ્ટ છે. તો આ હુમલા પછી મુખ્યમંત્રી રેખા ગુપ્તાનું પહેલું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે કહ્યું કે સવારે જાહેર સુનાવણી દરમિયાન મારા ઉપર હુમલો થયો. ફક્ત મારા ઉપર હુમલો નહીં, પરંતુ દિલ્હીની સેવા અને લોકોના કલ્યાણ માટેના અમારા સંકલ્પ પરનો આ કાયર પ્રયાસ હતો. સ્વાભાવિક રીતે આ હુમલા પછી હું આઘાતમાં રહી હતી, પરંતુ હવે સ્વસ્થ અનુભવ કરી રહી છું. હું મારા બધા શુભેચ્છકોને વિનંતી કરું છું કે કૃપા કરીને મને મળવાની તબદીલ ન લો. હું ખૂબ જ ટૂંક સમયમાં તમારી વચ્ચે કામ કરતી જોવા મળીશ. મુખ્યમંત્રીએ કહ્યું કે આવા હુમલાઓ ક્યારેય મારા જુસ્સા અને લોકોની સેવા કરવાના સંકલ્પને તોડી શકશે નહીં. પછી હવે હું પહેલાં કરતાં વધુ ઉર્જા અને સમર્પણ સાથે તમારી વચ્ચે રહીશ. જાહેર સુનાવણી અને લોકોની સમસ્યાઓનું નિરાકરણ પહેલાંથી જેમ ગંભીરતા અને પ્રતિબદ્ધતા સાથે ચાલુ રાખીશ. તમારો વિશ્વાસ અને સમર્થન મારી સૌથી મોટી તાકાત ગણી શકાય. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દેશની રાજધાની એવી દિલ્હીની શાળાઓને આજે ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ ધમકી ગઈકાલે આપવામાં આવી હતી. પચાસ શાળાઓને ધમકીભર્યા ઈમેલ મળ્યા. નફરતગઢની એક શાળા અને માલવીયા નગરની શાળાને ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. માહિતી મળ્યા બાદ સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ પોલીસની તપાસમાં કંઈ શંકાસ્પદ ન મળતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે છેલ્લા કેટલાક દિવસોથી દિલ્હીની શાળાઓ અને કોલેજોને ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી રહી છે. ગયા સોમવારે મળેલી ધમકીમાં પૈસાની માંગ માંગણી કરવામાં આવી. દિલ્હીની બત્રીસ શાળાઓ પાસેથી પાંચસો યુએસ ડોલરની માંગણી કરવામાં આવી, જેમને ગયા સોમવારે ધમકીભર્યા ઈમેલ મળ્યા હતા. જો પૈસા ચૂકવવામાં નહીં આવે તો શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. અગાઉ શાળાઓ અને કોલેજો સહિત ઘણી શૈક્ષણિક સંસ્થાઓ મળતા ધમકીભર્યા ઈમેલમાં પૈસાની માંગણી કરવામાં આવી ન હતી. મિત્રો, સોશિયલ મીડિયા સેલના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે દિલ્હીની બત્રીસ શાળાઓ એટલે કે દક્ષિણ જિલ્લામાં સાત, દક્ષિણ પશ્ચિમ જિલ્લામાં તેર અને દ્વારકામાં અગિયાર જેટલી શાળાને બોમ્બથી ઉડાવી દેવાના ધમકીભર્યા ઈમેલ મળ્યા હતા.
પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે બધી શાળાઓ મળે મળેલા ઈમેલ સમાન છે. મિત્રો, આ બધા જીમેલ આઈડી પરથી મોકલવામાં આવ્યા છે, પરંતુ અધિકારીઓએ જણાવ્યું કે વીપીએનનો ઉપયોગ ઈમેલ દ્વારા કરવામાં આવ્યો છે. આનો ઉપયોગ કરીને ઈમેલ મોકલ્યા પછી આઈપી સરનામું કોઈપણ દેશનું બની જાય છે. મિત્રો, સ્પેશિયલ સેલ ડ્યુટીના પોલીસ કમિશનર એવા અમિત કૌશિકે જણાવ્યું કે વીપીએનનો હજુ સુધી કોઈ ઉકેલ નથી. વીપીએન પૂરી પાડી એજન્સીઓ તેની વિગતો આપતી નથી. વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે ધમકીભર્યા ઈમેલ મોકલવા પણ જ્યારે ગૂગલ પાસેથી માહિતી માંગવામાં આવી હતી ત્યારે તેણે આપવાનો ઇનકાર કર્યો હતો. ગૂગલે ફક્ત એટલું જ કહ્યું કે ધમકીભર્યો ઈમેલ વિદેશી આઈપી એડ્રેસમાંથી મોકલવામાં આવ્યો હતો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હાલ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે અનેક દરિયા કિનારે ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ત્યારે ઉનાના દરિયાકાંઠેથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ઉના તાલુકાના સૈયદ રાજપરા ગામની એક માછીમારી બોટ મધદરિયે પલટી ગઈ હતી. મુરલીધર નામની આ બોટ સાંજે મધદરિયે પલટી મારતા ગંભીર દુર્ઘટના બની હતી. આ દુર્ઘટનામાં સવાર બોટમાં સવાર નવ ખલાસીઓમાંથી પાંચનો આબાદ થયો હતો, જ્યારે અન્ય ચાર લોકો હાલ લાપતા હતા. આ ઘટના સૈયદ રાજપરા અને ધારા બંદર વચ્ચે કિનારાથી આશરે એકવીસ કિમી દૂર બની હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે દરિયામાં તેજ મોજાની થપાટ લાગતા તે પલટી ગઈ હતી. બોટ પલટી જતા તેને સવાર તમામ ખલાસીઓ પણ પાણીમાં ગરકાવ થયા હતા. જોકે અન્ય બેટના માછીમારોએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી, જેને કારણે પાંચ ખલાસીઓને જીવ બચાવી લેવામાં આવ્યા. આ બચાવાયેલા ખલાસીઓને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક ઉનાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા. બચાવ થયેલા ખલાસીઓ પૈકીના રમેશભાઈ કાળાભાઈ બાંભણિયાએ જણાવ્યું કે અચાનક બોટ મજાની થપાટથી પલટી મારી ગઈ હતી. અમે અચાનક પાણીમાં જ પડી ગયા હતા અને અન્ય ત્રણ બોટોની મદદથી બહાર કઢાયા. જોકે આ દુર્ઘટનામાં હજુ પણ ચાર ખલાસીઓ લાપતા છે. તેમને શોધવા માટે તંત્ર દ્વારા બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. આ ઘટનાએ માછીમાર પરિવારોને શોક અને ચિંતાનો માહોલ બનાવી દીધો છે. હવે મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના સંસદમાં બિલને રજૂ કર્યા બાદ રાજીનામાની અટકળો વચ્ચે તેમણે સ્પષ્ટતા કરી છે. તમને જણાવી દઈએ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બુધવારના રોજ ત્રણ બિલો પસાર કર્યા હતા, જેનો ઉગ્ર વિરોધ થયો હતો. તમને જણાવી દઈએ કે કોંગ્રેસના વરિષ્ઠ નેતા એવા કેસી વેણુગોપાલ સહિત સમગ્ર વિપક્ષી પાર્ટી ઉપર નિશાન સાધ્યું. અમિત શાહે કહ્યું કે તેમની ધરપકડ પછી તેમણે કોર્ટ દ્વારા સંપૂર્ણપણે નિર્દોષ ન થાય ત્યાં સુધી કોઈ બંધારણીય પદ સંભાળ્યું નથી. વિપક્ષ ઉપર હુમલો કરતા તેમણે કહ્યું કે શરમ અને નમ્રતા છોડીને કોંગ્રેસ અને ઈડી ગઠબંધન ભ્રષ્ટાચારીઓને બચાવવા માટે બિલનો વિરોધ કરી રહ્યા છે.
અમિત શાહે લોકસભામાં ત્રણ બિલ રજૂ કર્યા, જેમાં વડાપ્રધાન, મુખ્યમંત્રી અને મંત્રીને તેમના પદ પરથી દૂર કરવાની જોગવાઈ છે. આ અંતર્ગત જો કોઈ વડાપ્રધાન, મુખ્યમંત્રી અથવા મંત્રી ગંભીર ગુનાના આરોપ લગાવે છે અને ત્રીસ દિવસ સુધી જેલમાં રહે છે, તો તેણે કાં તો રાજીનામું આપવું પડશે અથવા તો એકત્રીસમા દિવસે તેને પદ પરથી દૂર કરવામાં આવશે. બિલ રજૂ કરતી વખતે કેસી વેણુગોપાલ અને અમિત શાહ વચ્ચે ઝઘડો પણ જોવા મળ્યો. મિત્રો, બુધવારે સાંજે કરેલી પોસ્ટમાં ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું કે આજે ગૃહમાં એક કોંગ્રેસના નેતાએ મારા વિશે વ્યક્તિગત ટિપ્પણી કરી હતી. તે જ્યારે કોંગ્રેસે મને સંપૂર્ણપણે ખોટા સાબિત ફસાવીને ધરપકડ કરાવી ત્યારે મેં રાજીનામું ન આપ્યું. હું કોંગ્રેસને યાદ આપવા માંગુ છું કે મેં મારી ધરપકડ પહેલાં જ રાજીનામું આપી દીધું હતું અને જમીન પરના બહાર આવ્યા પછી પણ જ્યાં સુધી હું કોર્ટ દ્વારા સંપૂર્ણ નિર્દોષ સાબિત ન થયો ત્યાં સુધી મેં કોઈપણ બંધારણીય પદ સંભાળ્યું નથી. મારી સામે દાખલ કરાયેલા ખોટા કેસને કોર્ટે એમ કહીને ફગાવી દીધો કે આ કેસ રાજકીય બદલો લેવાનો પ્રેરિત હતો. તેમણે વધુમાં કહ્યું કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ હંમેશા સૈનિક નૈતિક મૂલ્યોના પક્ષમાં રહ્યા છે. બાલકૃષ્ણ અડવાણીએ પણ આરોપ લગાવ્યા પછી જ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું હતું. તો બીજી તરફ કોંગ્રેસ પાર્ટી હજુ પણ ઇન્દિરા ગાંધીજી દ્વારા શરૂ કરાયેલી અનૈતિક પરંપરાને આગળ ધપાવી રહી છે. મિત્રો, કોંગ્રેસ પાર્ટીએ લાલુ પ્રસાદ યાદવજીને બચાવવા માટે એક વટહુકમ બહાર લાવ્યો હતો, જેનો રાહુલ ગાંધીએ વિરોધ કર્યો હતો. આજે જે રાહુલ ગાંધી પટના ગાંધીમાં મેદાનમાં લાલુજીને ગળે લગાવી રહ્યા છે અને જનતા વિપક્ષના બેવડા પાત્રને સાબિત રીતે સમજી ગઈ છે. આ પહેલાંથી સ્પષ્ટ હતું કે આ બિલ સંસદની સંયુક્ત સમિતિની સમિ સંયુક્ત સંસદીય સમિતિ એટલે કે જેપીસી સમક્ષ મૂકવામાં આવશે. મિત્રો, જ્યાં તેની ઊંડાણપૂર્વક ચકાસ કરવામાં આવશે. છતાં ભ્રષ્ટાચારીઓને બનાવવા માટે તમામ પ્રકારની શરમ અને નમ્રતાને બાજુ ઉપર રાખીને કોંગ્રેસના નેતૃત્વ હેઠળ સમગ્ર ઇન્ડિયા ગઠબંધન કદરૂપું વર્તન સાથે તેનો વિરોધ કરી રહ્યું હતું. આજે વિરોધ જનતામાં સંપૂર્ણપણે ખુલ્લો પડી ગયો છે. હવે મિત્રો, કોંગ્રેસના સાંસદ એવા રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પછી વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ ઓગસ્ટના અંતમાં ગુજરાતના પ્રવાસે આવશે. રાહુલ ગાંધીના પ્રવાસને ધ્યાનમાં લેતા કોંગ્રેસે તૈયારીઓ શરૂ કરી છે. ઓગસ્ટ મહિનાના અંતમાં રાહુલ ગાંધી ગુજરાત આવશે. મિત્રો, તાપી જિલ્લાના રાહુલ ગાંધીની સભાનું આયોજન કરાઈ રહ્યું છે. જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખની તાલીમ શિબિરમાં ભાગ લેશે. દસ દિવસની તાલીમ શિબિર પ્રદેશ સ્તરે આયોજિત થઈ રહ્યું છે. રાહુલ ગાંધી એક દિવસના પ્રવાસમાં વોટ અધિકાર યાત્રા અંતર્ગત સભાને પણ સંબોધિત કરશે. દક્ષિણ ગુજરાતમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી બે હજાર સત્યાવીસ પહેલાં રાહુલ ગાંધીએ ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત બનાવવા માટે તૈયારીઓ શરૂ કરી છે.
આ વર્ષમાં જ રાહુલ ગાંધી અનેક વખત ગુજરાતના પ્રવાસે આવી ચૂક્યા છે. રાહુલ ગાંધી સાતથી લઈને આઠ માર્ચે અમદાવાદની બે દિવસની મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન તેમણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે ભૂતપૂર્વ પ્રદેશ પ્રમુખો, વિપક્ષી નેતાઓ, જિલ્લા અને શહેર પ્રમુખો તેમજ તાલુકા અને નગરપાલિકાના વડાઓ સાથે બેઠક યોજી હતી. કાર્યકરોને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ભાજપને હરાવવાનો આત્મવિશ્વાસ આપ્યો અને સંગઠનમાં ફેરફારોની શક્યતા પણ દર્શાવી હતી. તે બાદ અમદાવાદમાં આઠથી લઈને નવ એપ્રિલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું, જેમાં રાહુલ ગાંધીએ ભાગ લીધો હતો. આ પછી પંદરથી લઈને સોળ એપ્રિલે તેઓ મોડાસામાં આવ્યા, જ્યાં તેમણે સંગઠન સર્જન અભિયાનનો શુભારંભ કરાવ્યો અને નિરીક્ષકો સાથે ઓરિએન્ટેશન બેઠક યોજી હતી. મિત્રો, છવ્વીસ જુલાઈની જો વાત કરવામાં આવે તો છવ્વીસમી જુલાઈએ રાહુલ ગાંધી આણંદમાં આવ્યા હતા. મિત્રો, આ જ્યાં તેમણે નવનિયુક્ત જિલ્લા અને શહેર પ્રમુખો માટે ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિરનું ઉદ્ઘાટન કર્યું. તેમણે પશુપાલકો અને દૂધ ઉત્પાદકો સાથે પણ સંબંધિત કર્યું. આ શિબિરમાં તેમણે ચૂંટણી પંચને ચીટર અમ્પાયર ગણાવીને વિવાદ સર્જ્યો અને ગુજરાતને આરએસએસનું કેન્દ્ર ગણાવ્યું હતું. હવે મિત્રો, જો તમે રેશન કાર્ડ ધારક છો તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કેમ કે રેશન કાર્ડને લગતી આ અપડેટ તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. જી હા દર્શક મિત્રો, પહેલીવાર કેન્દ્ર સરકારે એવા રેશન કાર્ડ ધારકોની ઓળખ કરી છે કે જેઓ મફત અનાજ યોજનાનો લાભ મેળવવા માટે લાયક નથી. મિત્રો, આ લાભાર્થીઓમાં આવકવેરા ભરનારાઓ, ફોર વ્હીલર માલિકો અને કંપનીઓના ડિરેક્ટરોનો સમાવેશ થાય છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગે આવકવેરા વિભાગ, માર્ગ પરિવહન મંત્રાલય અને કોર્પોરેટ બાબતોના મંત્રાલય જેવી સરકારી એજન્સીઓના ડેટાબેઝ સાથે રેશન કાર્ડ ધારકોની વિગતો મેચ કરીને આ યાદી તૈયાર કરી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે ચોરાણું પોઈન્ટ એકોતેર લાખ રાશન કાર્ડ ધારકો કરદાતા છે, સત્તર પોઈન્ટ એકાવન લાખ ફોર વ્હીલર માલિકો છે અને પાંચ પોઈન્ટ એકત્રીસ લાખ કંપની ડિરેક્ટર છે. કુલ મળીને લગભગ એક પોઈન્ટ સત્તર કરોડ કાર્ડ ધારકો અયોગ્યની શ્રેણીમાં આવે છે. હવે કેન્દ્રીય રાજ્યોને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ગ્રાઉન્ડ લેવલ વેરિફિકેશન કરવા અને અયોગ્ય કાર્ડ ધારકોને યાદીમાંથી દૂર કરવા જણાવાયું. મિત્રો, તમને જણાવી દઈએ કે ખાદ્ય વિભાગના એક અધિકારીએ જણાવ્યું કે કેન્દ્રએ આ ડેટા શેર કર્યો છે, જેથી રાજ્યોને અયોગ્ય લાભાર્થીઓને દૂર કરવામાં, વેઇટિંગ લિસ્ટમાં રહેતા વાસ્તવિક જરૂરિયાતમંદોને લાભ આપવામાં મદદ મળે. રેશન કાર્ડની સમીક્ષા કરવાની અને અયોગ્ય કે ડુપ્લિકેટ કાર્ડ દૂર કરીને યોગ્ય લાભાર્થીઓને સામેલ કરવાની જવાબદારી રાજ્યોની છે.
જણાવી દઈએ કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એટલે કે એનએફએસએ હેઠળ અત્યાર સુધીમાં ઓગણીસ પોઈન્ટ સત્તર કરોડ રેશન કાર્ડ કાર્ડ જારી કરવામાં આવ્યા છે. દેશભરમાં આ યોજના હેઠળ કુલ સોતેર પોઈન્ટ દસ કરોડ લાભાર્થીઓ આવે છે. મિત્રો, નિયમો અનુસાર સરકારી કર્મચારીઓ, ફોર વ્હીલર માલિકો, કરદાતાઓ મફત રાશન માટે પાત્ર નથી. મિત્રો, આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને મોકલવામાં આવેલા પત્રમાં ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ જણાવ્યું કે આ કવાયત યોગ્ય લોકો સુધી રાશન પહોંચાડવા માટે કરવામાં આવી છે. તેમણે લખ્યું કે મંત્રાલયે સીબીડીટી, સીબીઆઈસી, એમસીએ, મોર્થ અને pmkisan જેવી અનેક એજન્સીઓના ડેટાબેઝમાંથી માહિતી એકત્રિત કરીને અયોગ્ય લાભાર્થીઓની ઓળખ કરી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો મંત્રી બચુ ખાબડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, દાહોદમાં મનરેગા કૌભાંડ બાદ મંત્રી બચુ ખાબડની સતત અવગણના કરવામાં આવી રહી છે. એવું માનવામાં આવે છે કે આગામી દિવસોમાં મંત્રીનું રાજીનામું પણ લઈ લેવામાં આવી શકે છે. મિત્રો, મનરેગા કૌભાંડ બાદ ભાજપની આબરૂ ધૂળધાણી થઈ ગઈ છે. આ આખા પ્રકરણને કારણે દાહોદ વિસ્તારમાં સરકાર વિરોધી માહોલ છવાયો છે. હવે ડેમેજ કંટ્રોલ કરવા માટે ભાજપ મંત્રી બચુ ખાબડના કટ્ટર હરીફ એવા ભરત વાખડાને કેસરિયા કરાવી શકે છે. ઓપરેશન કમલમ માટે રાજકીય ગતિવિધિ તેજ કરી દેવામાં આવી છે. ખુદ ભાજપ જ બચુ ખાબડની રાજકીય કારકિર્દી પૂરી કરવા મેદાને પડ્યું હોય તેવું વિચિત્ર ઉપજ્યું છે. મિત્રો, ભરત વાખડા દેવગઢ બારિયામાં મંત્રી બચુ ખાબડના કટ્ટર હરીફ રહી ચૂક્યા છે. વર્ષ બે હજાર સત્તરમાં કોંગ્રેસના ઉમેદવાર અને વર્ષ બે હજાર બાવીસમાં આપના ઉમેદવાર તરીકે મંત્રી બચુ ખાબડ સામે ચૂંટણી લડી ચૂક્યા છે. બંને ચૂંટણીમાં ભરત વાખલાનો વોટ રહ્યો છે. મિત્રો, મનરેગા કૌભાંડને કારણે દાહોદ જિલ્લામાં વિસ્તારમાં સરકાર વિરોધી વાતાવરણ સર્જાયું છે, જેમાં બચુ ખાબડના કટ્ટર હરીફ ભરત વાખડાની ખાસ ભૂમિકા રહી છે. મનરેગા કૌભાંડને લીધે સરકારની છબી પણ ખરડાઈ છે, જેને કારણે મંત્રી બચુ ખાબડને સરકારી કર્મચારી કાર્યક્રમની દૂર રખાયા છે. દિલ્હી દરબારથી આદેશ છૂટ્યા તેઓ કેબિનેટ બેઠકમાં પણ હાજરી નહીં રહેવાની સ્પષ્ટ સૂચના આપી હતી. મિત્રો, આ તરફ આદિવાસી વિસ્તારોમાં આપ કરતાં કોંગ્રેસનું રાજકીય વજન વધી ગયું છે. તેમાં રાહુલ ગાંધીનું ગુજરાતમાં આગમન બાદ કોંગ્રેસે સક્રિય થયું છે, જેને કારણે ભાજપને ડર પેઠો છે અને આગામી ચૂંટણીમાં દાહોદમાં મોટું નુકસાન થઈ શકે છે.